સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે લીલા ગાંજાના છોડ સાથે એક ઇસમને ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે બોરતળાવ મફતનગર પોલીસ કર્મચારી સોસાયટી પાછળના રહેણાંકી મકાનના વાડામાં ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું છે. જે બાતમીના આધારે એસઓજીની ટીમે રેડ કરી લીલા ગાંજાના છોડ 58, કિંમત રૂપિયા 1,19,000ના મુદ્દામાલ સાથે મકાન માલિક રામજીભાઈ ઉર્ફે રામદાસ જયસિંહભાઈ પરમારને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એને જે કીધું છે ને નાખી દઈએ આપણે.
એના ઘરમાં ચકાસણી કરવી પડશે જમીનની, ખરેખર ફળદ્રુપ છે કે કેમ, ઉગે છે કેમ. હનીસિંહ બોલો.
લાલો ઉર્ફે બાદશાહ ને વાડિયા રોડ બાબતે.
એમના સામે કોઈક બારે ને એને બોલાવ્યા. પછી બહાર ઉઠાડ્યા ને તારે. પછી હું ને રાખડી પહેરીને આવતી રહી.